હવે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આવતીકાલે બુધવારે કયા કયા જિલ્લામાં ભારે વરસાદ પડશે તેની માહિતી જાણવી ખૂબ જરૂરી છે. હવામાન વિભાગે આગામી સાત દિવસોમાં ગુજરાતનું તાપમાન કેવું રહેશે અને કઈ કઈ જગ્યાએ વરસાદ થશે તે અંગેની આગાહી કરી છે. તો ચાલો જાણીએ આગામી સાત દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે અને ખાસ કરીને બુધવારે કયા કયા જિલ્લામાં વરસાદ થશે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં આપણે મેળવવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
ગુજરાતમાં હાલ ચોમાસું નવસારીમાં સ્થિર થયું છે. રાજ્યમાં હાલ ક્યાંક વરસાદ તો ક્યાંક ગરમી અને બફારો અનુભવાઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી સાત દિવસોમાં ગુજરાતનું તાપમાન કેવું રહેશે અને કઈ કઈ જગ્યાએ વરસાદ થશે તે અંગેની આગાહી કરી છે, તો તે જાણીએ. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતમાં સાત દિવસ હવામાન કેવું રહેશે તે અંગેની માહિતી આપી છે. તેમાં તેમણે જણાવ્યું છે કે આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીમાં અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાનો સમાવેશ થાય છે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ચાલો વાત કરીએ વિસ્તારથી.
પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
હવામાન વિભાગે ઓગણીસ અને વીસ જૂન આ દિવસ માટેની આગાહીમાં જણાવ્યું છે કે પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રમાં ઓગણીસ અને વીસ જૂને જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
આ સાથે વીસ જૂને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આ ઉપરાંત રામાશ્રય યાદવે ચોથા દિવસે એટલે કે એકવીસ જૂનના રોજ આગાહી કરતા જણાવ્યું છે કે એકવીસ જૂનના રોજ પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રમાં રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી એકવીસ જૂનના રોજ કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ પાંચમા દિવસની એટલે કે બાવીસ જૂનની. બાવીસ જૂનના રોજ રામાશ્રય યાદવે આગાહી કરતા જણાવ્યું છે કે પંચમહાલ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રના રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની બાવીસ જૂનના રોજ આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ છઠ્ઠા દિવસે એટલે કે ત્રેવીસ જૂનના રોજ અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગર તેમજ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ અને બોટાદ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ સાતમા દિવસે એટલે કે ચોવીસ જૂનના રોજ ચોવીસ તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગર તેમજ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ અને બોટાદમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ અંબાલાલે કરેલી ખેડૂતોના ફાયદાની વાતની ચર્ચા કરીએ તો ગુજરાતમાં મેઘરાજાનું આગમન થઈ ગયું છે અને એ સાથે જ ભીમ અગિયારસ આવી ગઈ હોવાથી ખેડૂતો વાવણી કરવાની તૈયારી કરવા લાગ્યા હશે. ત્યારે આ વર્ષે કયા વિસ્તારમાં કયા પ્રકારનો પાક વાવવાથી વધુ ફાયદો થઈ શકે છે તે વિશે અંબાલાલ પટેલે જણાવ્યું છે. વીસથી લઈને અઠ્યાવીસ જૂનના ગુજરાતમાં સારો વરસાદ થશે અને વીસથી અઠ્યાવીસ જૂનમાં વાવણી લાયક વરસાદ થશે. કોઈ ભાગમાં ભારે વરસાદ થશે, અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદ થશે. ચોમાસું સારું રહેવાનું છે. હવે વાવણીની તૈયારી થઈ રહી છે ત્યારે કયા વિસ્તારમાં કયો પાક વાવવો, કયું વાવેતર સારું રહેશે તે વિશે અંબાલાલે માહિતી આપી છે. સૌરાષ્ટ્રના ભાગમાં મગફળી, સોયાબીન અને ધાન્ય પાકોનું વાવેતર કરવું સારું રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ડાંગરનો ધરું નાખવો સારો રહેશે. આ ઉપરાંત શેરડીનો પાક પણ સારો રહેશે. વાત કરીએ ઉત્તર ગુજરાતની તો ઉત્તર ગુજરાતમાં બાજરી, કઠોળ, કપાસ વચ્ચે તુવેર સહિતના ધાન્ય પાકો તેમજ ઘાસચારો તેમજ ગાંધીનગરના ભાગોમાં શાકભાજીનું વાવેતર કરવું સારું રહેશે. પૂર્વ મધ્ય ગુજરાતમાં મકાઈ, ધાન્ય પાકો અને કઠોળનું વાવેતર સારું રહી શકે છે. કચ્છના ભાગોમાં પણ ચોમાસા દરમિયાન સારો વરસાદ થશે, જેના કારણે બાગાયતી પાકનું વાવેતર કરવું સારું રહેશે. પૂર્વ પેસેફિક મહાસાગર જળવાયુની સ્થિતિ તટસ્થ છે. જ્યારે લાનીનોની સ્થિતિ બનશે ત્યારે દેશમાં સારું ચોમાસું રહેવાની સ્થિતિ રહેશે.
તો બીજી તરફ અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે ગુજરાતના હવામાનમાં બે દિવસમાં થશે નવાજૂની. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે ચોમાસું સક્રિય થયું છે અને આગળ પણ વધી રહ્યું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે અરબી સમુદ્રમાંથી આવતી શાખા મંદ ગતિથી આગળ વધી રહી છે. ગુજરાતમાં હાલ દરિયા કિનારાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના ભાગો સહિત અન્ય કેટલાક ભાગોમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ ચોમાસું નવસારીમાં જ સ્થિર થઈ ગયું છે. જોકે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જૂનના અંત સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસી જશે. આ સાથે તેમણે કહ્યું છે કે હાલ ગુજરાતમાં પવન અને ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહીમાં એમ પણ જણાવ્યું છે કે ચોમાસું સક્રિય થયું છે અને આગળ પણ વધી રહ્યું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે અરબી સમુદ્રમાંથી આવતી શાખા મંદ ગતિથી આગળ વધી રહ્યું છે. આ સાથે બંગાળના ઉપસાગરની શાખાના બે ફાટા પડ્યા છે, જેના એક તરફનો ભેજ મધ્યપ્રદેશ સુધી આવવાની શક્યતા રહેશે, જેના કારણે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિસ્તારોમાં તો આજથી જ ભારે વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરના શાખાના ભેજના કારણે મધ્ય ગુજરાત સુધી વરસાદ આવી જવાની શક્યતા રહેશે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં, આ સાથે ખેડા જિલ્લાના કેટલાક ભાગોમાં આજથી બાવીસ તારીખ સુધીમાં પવનની ગતિ જબરી રહેશે. આશરે ચાલીસ કિમી ઉપરનો પવન ફૂંકાશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદમાં પણ પવન ફૂંકાશે. આ સાથે ઉત્તર ગુજરાતમાં પણ પવનની સાથે ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે ખેડૂતોની વાવણી અંગે વાત કરતા જણાવ્યું છે કે મૃગશીર્ષ નક્ષત્રમાં જે વરસાદ થાય તેનું પાણી સારું ગણાતું નથી. ખેડૂતો માટે હજી મોડું થયું નથી. એકવીસમીની અડધી રાતથી ચોમાસું ફરીથી સક્રિય થશે. બાવીસમી જૂનથી આદ્રા નક્ષત્ર ચાલુ થાય છે. આદ્રા નક્ષત્રમાં વાવણી કરવી સારી રહે છે. વીસમી જૂનથી ગુજરાતમાં ચોમાસું ફરી સક્રિય થશે અને અઠ્યાવીસમી જૂન સુધીમાં તો ગુજરાતમાં સારો વરસાદ આવવાની શક્યતા છે. આ તારીખોમાં આહવા અને ડાંગમાં ભારે વરસાદ થશે, જ્યારે કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હવામાન નિષ્ણાતે એમ પણ જણાવ્યું છે કે તારીખ અઢારથી વીસમાં અરબ સાગરમાં લો પ્રેશર બનશે અને મહારાષ્ટ્રના ભાગોમાં વીસમીની આસપાસ ભારે વરસાદ થશે. આ દરમિયાન સુરતમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. અઠ્યાવીસ જૂન સુધીમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે તો કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા રહેશે. વધુમાં અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જૂનાગઢ અને અમરેલીના ભાગોમાં અતિભારે વરસાદ પણ થઈ શકે છે. મધ્ય ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં બે ઇંચ કરતાં તેનાથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થશે. આ વરસાદના કારણે જળસંકટના પ્રશ્નો ઉકેલાઈ જવાની શક્યતા થશે. આ સાથે તેમણે કહ્યું કે ગુજરાતમાં તો સતરાધાર વરસાદ થશે.
ત્યારબાદ વાત કરીએ કયા જિલ્લામાં કેટલો વરસાદ પડ્યો. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકવીસ તાલુકામાં મેઘમહેર. દસ વાગ્યા સુધીમાં છ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સવારે દસ વાગ્યા સુધીમાં છ જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં હાલ અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થઈ રહ્યો છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ પણ ગુજરાતમાં વરસાદ થશે તે અંગેની આગાહી કરી છે. હવામાન વિભાગે બુધવારે અને ગુરુવારે સામાન્ય વરસાદની સાથે ભારે વરસાદની પણ આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં ચોમાસું હજી નવસારી સુધી જ આવ્યું છે, તો છેલ્લા ચોવીસ કલાકમાં એકવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ બાબરામાં બે ઇંચ જેવો વરસાદ ખાબક્યો છે. આ સાથે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સવારે દસ વાગ્યા સુધીમાં છ જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં એકવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ અમરેલીના બાબરામાં એક પોઈન્ટ આઠ ઇંચ, ભાવનગરના ગારિયાધારમાં એક પોઈન્ટ સોળ ઇંચ, અમરેલીના લીલિયામાં અને ક્વાંટમાં એક એક ઇંચ વરસાદ વરસ્યો છે, જેના કારણે ગુજરાતીઓને ગરમીમાંથી આંશિક રાહત થઈ છે, પરંતુ બફારામાં કોઈ રાહત મળી નથી રહી. હવામાન વિભાગના આંકડા પ્રમાણે વલસાડના ઉમરગામ, નાંદોદ અને અમરેલીના લાઠી, કચ્છના માંડવી અને દ્વારકામાં દસ એમએમ વરસાદ નોંધાયો છે. સવારે દસ વાગ્યા સુધી ત્રણ જિલ્લામાં વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં ગાજવીજ સાથે વરસાદ ખાબકી શકે છે. આ વિસ્તારોમાં કડાકા ભડાકા અને ભારે પવન સાથે વરસાદ ખાબકી શકે છે. આ ઉપરાંત સવારે દસ વાગ્યા સુધી દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મતે સવારે દસ વાગ્યા સુધીમાં નવસારી, ડાંગ, વલસાડ ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં મધ્યમથી સામાન્ય વરસાદ થઈ શકે છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.